તો દોસ્તો બધાને રામ રામ સીતારામ, જય ગુરુ મહારાજ. આજે આપણે થોડોક રૂંઢેથી બ્લોગ ચાલુ કર્યો છે. વિચાર ઓછો હતો પણ કન્ટેન્ટ સારું હતું, ઉતાર નાખીએ. આજે આપણે હાવ રમા સટી ચાલે. હું હે ને બહાર ગયો એટલે બધું ઉતારવાનો વારો આવ્યો નહીં. તો જો આપણે આ આખો હે ને નકશો ફેરવી નાખ્યો. આ વાડીને મો આગળ આજે ખાડા ઉતા ને એ આખે આખા બુરે દીધા. અને દેહી બાપે જો આ ચોકી કરી નાખી વાળા વાળા. ને અત્યારે જો હાઈવે ચાલુ છે, ગામમાં મોરમ હારી નીકળે હતી. જો કે લગભગ સવારના ચાલુ હે. આ ઉકાળા ઢગલા જો ચડાવ્યા. એટલે આવું બધું આ ચાલે. આપણે આગળ દેખાડા તમને માલ કેવો છે. એ એનો રીજે ઓ હાણો મોરો ઉપડે કોઈ. વાહ, માલ તો જોરદાર હો. અટાણે આપણે રમેશભાઈ આપણે ઘરે પધાર્યા.
હા,
મને એવું શું કારણે હું મગ દેખાડા ઈ કે આ કઈ વાવતા નથી નથી હું જરીક દેખાણા કે આ ઉના રૂપિયા કરાય જો હું સારું થાય સમજો બરોબર.
ફરવું તે ફરવા ફરવું
એન્ડ દિયા આજે આપણે કામ કામ છે નવીન.
કે દઉં આજ આપણી ગંગા વ્યાવાની.
વાહ, યસ, આપણે ઓલી નવી ઓળખી લઈ આવ્યા હતા એ તો કેવું તમને અંદરથી ખુશી થાય છે?
હા, રેવાતું નથી એ છે.
હા શુક્લા, બરોબર. તો વિડીયામાં એન્ડ લગીને બનારી જુઓ. પેલા મગ જુઓ, પછી ગાય જુઓ.
મગ જોવો.
જો આપણે કંઈક આ ટાઈપની હિંગુ થઈ ગઈ છે.
કાં જાઉં ભાગે ને ભાગ ભાગ કરે.
જબટવા જાવું ગાય વ્યાવાની છે.
આપણો એક માણસ મારે કોઈ ફરાર થઈ ગયો, મને હાલતા હારા થાય છે કે હોન્ડા લેતા આવો. મેં ભાઈ હોન્ડા લેવા હું દિયા ભાઈ હાલે ને જઈએ ટાણે. આ મગ કેના છે દિયા? આ શેરની રમતા લાગે છોકરા. મગ કોના છે? આ તમારા છે?
હા,
This is
Sureshbhai
Sureshbhai ના મગ છે. ચલો અભી અમે વાવડ આયા હે પીછે છે.
બ્રેકિંગ ન્યૂઝ આવી કે ગાયને પોરપોટ આવે છે.
ગાયન પરપોટ આવે ગયો છે ને, હવે વ્યાવાની તૈયારી છે. અહીં જાન છે,
મખુન તો નહીં.
અહીં જાન છે ને.
હા.
અભી હમ જા રહે. ધોળે ધોળે લાંબી થઈ ગયા. હા, ભેગો નથી થતો તારા પૈસા ભેગો હોન્ડા લઈને આવ્યો. આ કેડી થી છે કઈ? આ કેડી યાર પાછો. હા, શાબાશ. હા, આ તમારા ભાઠા વેચી નાખો ધોરિયો નો ઠેકે તો. ચલો દિયા
અમારે કેવું હોય દર્શક મિત્રો, જો વાં તમે મકાન દેખાતું હોય નથી છે, હા આવવું પડે એટલે હેઠો થઈ જાય લાંબો, એટલે મોટરસાયકલ સિવાય મેળ આવે.
દેખ सकते हो आप। અરે હાલો
હા,
અને હાર બનાવવાના આપણે આવ્યા હતા મોટર ચાલુ કરવા.
ઇધર આયે थे हम.
इधर आए थे मोटर चालू कर ले और मोटर चालू हो गई दोनों की दोनों। और ये देखो ये देखो ये देखो लखन देखो इसके।
હાલો
चलो तो अभी हम वापस जा रहे हैं दोस्तों।
આપકો વ્યૂ દિખાતે હે રાસ્તે કા. છે ને આપણે પહોંચી ગયા દેશી બાપા અને આપણે મુલાકાત લઈએ. સ્પીકર લીધું કે
સ્પીકર ગોત લીજો ને એમાં ક્લીન અવાજ નહીં આવે ભગતનો સ્પીકર વગર.
ઇન્ટરવ્યુ તો હું જરાક પાણી પીએલા. ભગત તમને દેખાય ભાગો કે આગળ માથું છોડાવીએ. તો દોસ્તો આપણે આગળ ગંગાની મુલાકાત લઈએ.
इनका लुक आप देख सकते हैं।
વાહ ઓપી,
પૈસા વગર નો કેને પોસર વિડિયો ચાલુ કરે?
डेढ़ करोड़ का हार दिया बेन का,
लेकिन उसने फेंक दिया।
फेंक दिया।
<laughs> तो अभी हम चलते हैं। ओए माँ गोठण में लगी।
देखा आपने लापरवाही का नतीजा।
ये देखिए इस पाडी, ये पाडी का क्या टेव है, ये ऐसे ऐसे करती है, बाजू में जाते हैं तो <laughs> ऐसा ऐसा मुंडा हिलाती है, बेराती है, बिवरावती है, माणस को,
चलो कैसा करती है, मुंडा मारती है या नहीं मारती है?
इंसान को बिवरावती है।
मारती है कि नहीं मारती है?
नहीं मारती नहीं,
રાહ નથી જો
सिर्फ बिवरावती है।
सिर्फ बिवरावती है।
મારે ને પાછળ મને
ये बहुत बड़ी
आप देखो इसको। એટલે ગોટિયા કમ here, come here.
आपका लखन होता है तो बिवरावती है।
એટલે આ આ કઈ આ આ કેમેરામેન કે આણે ભાઈ વાં ના ટીંગાઈને ઊભું રહી, આપણી વાં પૂગે ગઈ તે નાથી ચે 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 કરતું હોય.
तू क्या के ऐसे ऐसे करके मारती है।
તો દોસ્તો ફાઇનલી જો ગંગા આપને મળવા આવી ગયા છે. જય ગૌ માતા. તો જો આણ ધીરપ ને હોજ પણ તમે જોવો, આજે હે ને હોક નથી થતું. જો બર કરે હટાણે અને વિચારીને ઓબા આવતા હોય.
આલા.
હું ગુજરાતી પૂછી તારે હિન્દી પૂછું.
ओके,
તો તમે કેવા ઘર ખાણા છે?
मैं आज बहुत खुश हूँ क्योंकि ये इसकी बछड़ी आएगी, ये इसकी बछड़ी आएगी और मैं इसको क्या गोदी मैं इसको रमाड़ूंगी, खिलाऊंगी।
હા પછી વધારે બોલ જરા. हाँ हाँ बस इस यही यही चाहिए था हमें। फोकस कीजिए कैमरामैन। उसके बाद रमाड़ेंगे और उसके बाद क्या करेंगे?
પછી पहले जब ये आएगी तब इसकी वाछड़ी आएगी, जहाँ वो बैठेगी ये जो है ना वहाँ पे मैं फुलड़ा पथरूंगी।
हाँ वाच आएगी। हाँ हाँ कहाँ फुलड़ा पाथरूंगी પછી उसके बाद क्या करेंगे आप?
उसके बाद इसको वहाँ पे हम बिठाएंगे, फिर हम धोएंगे और फिर दूध पिएंगे और सो जाएंगे।
हाँ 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 વાસળી को नहीं पिलाएंगे हैं?
हाँ, वाछड़ी को भी पिलाएंगे दूध, फिर हम खाना खाएंगे, फिर हम पेड़ा करेंगे।
પેડા ભી કરેંગે. ભાઈ જા તું જતા બહુ ઇન્ટરવ્યુ ને
हाँ ओके डन। मैंने कैसा किया?
બહુ.
आपको गमे तो लाइक से सब्सक्राइब जरूर करिए।
હા, ઈ એક સારી વાત કરી, ઈ એક ઈ એક વાત સારી છે આણી, બાકી બધી કેવાનું છે.
હા, તો મજા આવે ને, છેલ્લે છેલ્લે મજા આવે.
હા, ઈ એક વાત સારી છે. તો રમેશભાઈ તમારું શું કહેવાનું આપણે ગાય વિશે?
હા મૂકી દે, મને એમ ના ફાવે મારે.
જરીક જરીક
એકચ્યુઅલીમાં છે ને, જો આજે આપણે જોડાઈ ગયા છે ત્રિષાબેન સાથે.
હા, પણ સ્પીકર હરખું રાખો જરાક, અહીંયા અવાજ બરોબર નથી આવતો.
એ ભાઈ ત્રિષાબેન સાથે આપણે જોડાઈ ગયા છે.
અરે પણ સ્પીકર ભાઈ પકડવાનું હોય રમેશભાઈ, આમ પકડવાનું હોય.
ઓકે હાલો.
એ બા એમ ના સંભળાય.
પણ તોય તું ધડકુટો માણસ રહ્યો હો. પણ
હાય
हेलो बोलो।
હા દિયા, ત્રિષા તારું ઇન્ટરવ્યુ લીહે ભાઈ.
હા ત્રિષા પકડતા ત્રિષા. હા તો
જો ત્રિષા તારે જયારે ત્રિષા તારે હિન્દીમાં ઇન્ટરવ્યુ લેવાનું, તું ગુજરાતીમાં બોલજે.
नहीं, मैं गुजराती, ये हिंदी बोला था।
ના ના ભાઈ, તાર હિન્દી તું આવડે, હમણી નેતા આવડતું એવા હાટું યાર.
કોને હિન્દી બોલતા બહુ સારું આવડે મને હિસાબ.
मेरे को तो नहीं आता हिंदी, सच बोलूंगा।
પણ જો યાર બહુ બઢિયા હતા હે.
हाँ
હાલ બોલ હિન્દીમાં.
आपको क्या लगता है क्या आएगा?
ભોપુડું ઉથમું પકડ્યો
हमको लगता है कि गाय अभी व्याने वाली है तो
પણ જારવો તમે જી સ્પીકર તો સીધું પકડો.
मैंने क्या कहा आपको? पहले सुनिए।
ये तो ये तो घुकाव रही है,
ये बहुत स्ट्रोंग कैमरामैन है हमारा।
ये घुकाव रही है।
आपको क्या लगता है इसके इसको क्या आएगा?
हमको लगता है बछड़ा आएगा।
વાસડા આએગા વાસડા.
बछड़ा बछड़ा
ऐसे ही बोलने की हिम्मत कैसे हुई तुम्हारी?
હા તે બસડા કીધું, કઈ
बछड़ा आई वाछड़ा आई है।
વાછડી આવી જોઈએ.
વાસડો નથી કીધો. હા પણ એટલે બસડામાં હે ને વાસળી ને વાસડો બે હોય, સમજ મેં નહીં આવતા ક્યાં?
हाँ चलो चलो
नहीं, ये लो
बेवकूफ।
હાલો
और फिर आ जाओ।
अभी बेच चुकी है तो व्याने की तैयारी है गाय की,
हाँ वो तुम्हारी
हाँ, और
और अभी व्याएगी तो हम बताएंगे आपको वासड़ी कैसी आई है।
बात सुनकर व्या जाएगी। હા પછી
कैसी आएगी?
अच्छी आएगी।
अच्छा आएगी मतलब कैसा रंग आएगा?
हाँ रूपारी रूपारी आएगी।
रूपारी तो आएगी पर कैसा रंग आएगा?
રાતી.
ओए राजा की मत बन।
રાતી કેવા ભાઈ ધોરી આવે છે।
તો જો હે ને પરપોટો આવી ગયો છે. હા દોસ્તો, કહાની મેં ટ્વિસ્ટ હે. એમાં કેવું છે, ગાયને થોડીક વાર લાગે તો આપણે ગાય ગા તમેલાનું કામ પતાવી દઈએ. મિલ્કિંગ મિલ્કિંગ કરી નાખીએ, મિલ્કિંગ મિલ્કિંગ કરી નાખીએ.
મિલ્કિંગ કરી નાખીએ
તો હાલો આવી ગયા, તમે તબેલાનો સ્પેશિયલ વીડિયો દેખાડો, કેમ કે હમણાં આપણે કીધું ને તબેલાનો તબેલાનો વીડિયો લીધો નથી.
જલ્દી જલ્દી.
વાહ ક્યાં વ્યૂ હે! ઓહો, એ ફાઇનલ આપણે તબેલામાં પૂગે ગયા. આ છે માહીબેન. તો જો કે આણે લોહી એવું જોરદાર ચડ્યું. આપણે બે ટાઈમ જોગાણ ચાલુ કર્યું. માહી એન્ડ મીરા. જો બાકી આ ભી મેરા ભી બાંધી પણ મીરા પાસે નાની લાગે. મીરુ કેદુક નો હમણાં આપણી તબેલાનો વીડિયો જ નતો ઉતાર્યો ને દીએ.
એન્ડ જોઈ શકો છો આપણે બની જે આપણે ગીરમાંથી લઈ આવ્યા હતા ને આ આ લગભગ આપણે ઉતારે, હા આપણે આ ચોટીલાથી લઈ આવ્યા હતા અને આ ગીરમાંથી.
મર કે ભાઈ
હા, મોટરસાયકલ લે રે બહાર, વાહ દેહી બાપા ને ડેલા બહાર. ને આ ભેંસ આપણે માધવપુરથી લઈ આવ્યા. ને આ બે વાસટિયા જરી હું હા હું કરે પછી બહુ ધ્યાન ન દેતો.
બીજા વાસટી.
કેવા વાર કીધા રાખે કૂતરા, એ કૂતરા બહાને ગળે
બે વાસટિયા હે.
બીજા તમે વાસટી.
ન કોઈ દી
આપ દેખ સકતે હે યે શખ્સ કો.
શખ્સ ના
તારું મીમ બનાવવાનું. ઇધર આ સેક્શન છે ને આપણે અહીંથી બદલી જાય. આ છે ઓછા પાલટી, આ મિની બની, આ મિની જાફરી એન્ડ આપણો નંદી જોઈ શકો છો તમે. નંદુ હાલો હેલે નંદુ એ. આ તો હવે આજે આપણે રમેશભાઈને આગળ ભેં દોવા બેહાડવાના છે. રમેશભાઈ, તો તમને કેવું લાગે? અંદરથી ગભરામણ નથી થતું ને?
ના ના, જરાય નહીં.
દોવેલી હો કે આબરૂ જાહે?
દવા દવા નકર આમ
પણ ન કરતી ન કરી ન લે ને ભી દોવી જ પડે પછી.
સાણા કરવાનું
તો દવા લી, હું દોવી પડે બીજું કાં.
તો હાલ આગળ વિડીયામાં બનાવી રહીજો. આગળ રમેશભાઈને કેવું દોતા આવડે આપણે દેખાડીએ.
ભાઈ ને બે આ દો હે, હું ત્રિષા બે ઓલી દે હું ને બીજા બધી ઓલી દો.
હા હા હા, દિયા ત્રિષા બની દો. કી કે આ તમે બની દિયા ત્રિષા જેવડી જ છે. ઉઠતા દિયા તાર આણ મેરા ઉઠતા. ના ના, ત્રિષા તારથી તો મોટી. તો આપ દેખ શકતે હે. ઓહ દિયા તો ઓ તાર પાસે બની ઝીણકી લાગે
બંધ કરતા દિયા મોટી તો કામ કરું? આ બોર્નવિટા પીવડાવો.
કોઈ નો રે. રમેશ તું ઈપતા તો દેખો આ બની, પણ આ હે ને એક ટાઈમનું કેટલું આઠ લીટર દૂધ કરે છે. જો આ વસ્તુ આપણે હાસવી હલબી, ખાવાનું ઓછું, ખોજ પણ એવું. જો આ તમે જોવો ટાયા ગમે એટલા આણ પાસે ઊભે છે. જો આ ટાયું આણ પાસે ઊભું તમે જોવો, જો આ ટાયાને મુઈ નથી મારતી.
ઉતાર્યું છે ઈ.
ના ના, મેં તો કાં કીધું.
આ ડોળ આ ખેલો થાય. અટાણે જમવાનું આવી ગયું છે.
એ ગાય, એ ગાય,
હે બફેલો.
સોરી, ભેંસ બફેલો નું ખાવાનું આવી ગયું છે.
સોરી, આ ગાય હો.
એને ખાણ કહેવાય.
એ હે આ શેટી આવી જજો, નકર બફેલા પાટું મારે ગા તો મો ભાંગ પડે છે.
તો વિડીયો ઉતારવા કોણ આવી છે?
દોસ્તો, ફાઇનલી પરપોટો ફૂટે ગયો ને ખડિયા આવી ગયા છે. કેમેરામેન આપણી સાથે જુનાગઢથી છે અત્યારે જોડાયેલા છે. શું કેમેરામેન, તમારું શું કહેવાનું છે? એ જે મોને છે.
વાસળી છે. સે વાસળી.
અરે બધા આવું મને ભેડકે છે યાર. કાં હા ભેલે ને ફીણ આવ્યો હોય.
હા હા, આ બધા જીવ છે
નો ટૂપાય ભાઈ, પોરપોટામાંથી કોઈ દી નો ટૂપાય.
આજ નહીં. હા, લઈ તો કોથળી એને તો વા નાખ્યા હતા.
જો બે નહીં મારે જરૂર પડે બીજી બાબા મોબાઈલ આવે.
પાણી રાખ થોડી, પાણી રાખ.
હે હા,
વાસળી.
એ તો પગ ઝલાય છે,
વાસળી હે લાલ જ આવી. ત્રિષા કે નહીં ગઈ?
એટલે પથ્થર ન રાખ્યો તો કેવા રાખ્યો તો પથ્થર
પણ ઊભી થવા ગઈ જ મને કે આ નહીં ઓલી થાય.
મન જો તો ઝપટ મારથી નથી રહેવાતું. મણી ગયો કઈ કાલે.
વાસડો. હમ
સેજ કાઢા માથે થઈ ગયા, આબલા નથી.
તો તો દર્શક મિત્રો, તમે જોઈ શકો છો આપણે વાસડો આવી ગયો નંદી. અહીં જોરદાર છે કાન ને તમે જુઓ નંદી. પણ રાતો આવ્યો. આપણે આ ગંગા લેવા ગયા હતા ને, એની માં રાતા કલરની હતી ગંગાની, એટલે હે ને એની માં ઉપર ગયું છે.
આઈ માથે.
જોવો તમે.
પાછા મૂકી દીધો ને કે નહીં તમે.
આ હા, હજારો હોય આપણે ઉસમાં આવ્યો.